નમસ્કાર દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમમાં Shailesh Pandya Bhinash YouTube channel પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે જ ભગવતી કુમાર શર્મા સાહેબની પુણ્યતિથિ ગઈ. સુરતમાં વસવાટ કરનારા કવિ, લેખક, નવલકથાકાર એમ બહુમુખી પ્રતિભાના માલિક એટલે આદરણીય ભગવતી કુમાર શર્માજી. વાર્તાકાર, નિબંધકાર, પત્રકાર, સંપાદક. સમયના અભાવે આપણે એ દિવસે સ્મરણ વંદના ના થઈ શકી. આજે એમની સ્મરણ વંદના કરીએ છીએ. કવિતા, ટૂંકી વાર્તા, ચરિત્ર વિવેચન વગેરે ક્ષેત્રોમાં સર્જન કરનાર અને ખાસ તો નવલકથા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન જેમનું રહ્યું છે એવા શ્રી ભગવતીકુમાર શર્માનો જન્મ 31 મે 1934ના રોજ સુરતમાં હરગોવંદભાઈ અને હીરાબેનના ત્યાં થયો હતો. 1950માં માધ્યમિક શાળાનું શિક્ષણ પૂર્ણ કર્યું અને ત્યારબાદ અભ્યાસ છોડી દીધો. પાછળથી 1968માં તેમણે ગુજરાતી અને અંગ્રેજી ભાષાઓમાં સ્નાતકની પદવી મેળવી. 1955માં ગુજરાત મિત્રના સંપાદન વિભાગમાં જોડાયા. 2009થી 11 સુધી ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ પદે રહ્યા. શ્રી ભગવતી કુમાર શર્માએ 1948ની 30મી જાન્યુઆરીએ ગાંધીજીની હત્યાના આઘાતથી પ્રેરાઈને પ્રથમ કાવ્ય લખ્યું હતું. બાદમાં કાવ્ય સંગ્રહો સિવાય વાર્તાઓ, નવલકથાઓ, નવલિકા, નિબંધ, પ્રવાસકથા, આત્મકથા, વિવેચન, હાસ્યવ્યંગ, અનુવાદ, નાટ્ય રૂપાંતર વગેરે જેવા સાહિત્યના દરેક ક્ષેત્રમાં ખેડાણ કર્યું છે. તેમણે સાહિત્ય જગતના અનેક પારિતોષિક મળેલા છે. 1977માં કુમારચંદ્રક, 1984માં રણજીતરામ સુવર્ણચંદ્રક, 1987માં સાહિત્ય અકાદમી પુરસ્કાર, 1999માં વીર નર્મદ યુનિવર્સિટી તરફથી ડૉક્ટર ઓફ લિટરેચરની પદવી, 1999માં નચિકેતા પુરસ્કાર, 3માં કલાપી પુરસ્કાર, 11માં પત્રકારત્વ માટે હરીન્દ્ર દવે સ્મૃતિ પુરસ્કાર, સાહિત્યમાં યોગદાન માટે વલી ગુજરાતી ગઝલ પુરસ્કાર, 2005માં તેમના પુસ્તક સૂરજ મુજ ઘાયલ ભૂમિ માટે નર્મદ સુવર્ણચંદ્રક, 2017માં ગુજરાત સાહિત્ય અકાદમીનો સાહિત્ય રત્ન એવોર્ડ, એવા તો કેટલા પ્રતિષ્ઠિત એવોર્ડ એમના નામે છે. ભગવતી કુમારની કૃતિઓને મુંબઈ તથા ગુજરાત રાજ્યના અનેક પારિતોષિકો મળ્યા. ગુજરાતી નવલકથા ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન બદલ 1 લાખ રૂપિયાનો દર્શક પુરસ્કાર એમને એનાયત થયો છે. ગુજરાતી ગઝલ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન માટે ઇન્ડિયન નેશનલ થિયેટર મુંબઈ દ્વારા કલાપી પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો હતો. ગુજરાતી સાહિત્ય પરિષદ એમ અનેક રીતે આ કવિશ્રી જોડાયેલા હતા સુરતમાં. ભગવતી કુમાર શર્મા સુરતનું એક આદર સાથે લેવાતું નામ. આજે કવિશ્રીની સ્મરણ વંદના કરી છે. નમસ્કાર.